નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ધાર્મિક સ્થાનો પણ તસ્કરોના નિશાન પર. વડોદરામાં ધાર્મિક સ્થાનો પણ તસ્કરોના નિશાન પર. માતાજીના મંદિરને બનાવ્યું નિશાન. કારેલીબાગના પૌરાણિક શ્રી અંબે માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. નવરાત્રિના 9 દિવસ ભક્તો દ્વારા કરાયેલા દાનપેટીમાંથી દાનની ચોરી. દોઢ બે મિનિટમાં જ તસ્કરો આખી દાનપેટી લઈ ફરાર. દાનપેટી લઈ જતા તસ્કરો સીસીટીવી કેમેરામાં થયા કેદ. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સીસીટીવી કેમેરામાં બે યુવાનો દેખાયા છે ચોરીને અંજામ આપતા.
અંબાજી મંદિર હસ્તિનાપુર સોસાયટીનું કારેલીબાગમાં પાણીની ટાંકી પાસે આવેલું મંદિર છે. ત્યાં આજે સવારે 5:30 વાગ્યાની આજુબાજુ બે ચોર આવી અને મંદિરની દાનપેટી ઉઠાવીને લઈ ગયા છે. એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, બે દાનપેટી લઈને જતા રહ્યા છે. નવરાત્રિનો તહેવાર હતો એટલે એમાં દાન પણ સારા પ્રમાણમાં હતું અને આજે અમારે પેટી ખોલવાનો જ સમય હતો, પણ એ પહેલાં તો આજ સવારે એ બંને પેટી ઉઠાવીને લઈ ગયા છે.
જી, અંદાજો કેટલા જણા હશે ને શું છે કેમેરા?
ત્રણ જણ સીસીટીવીમાં દેખાય છે. એક જણ બહાર સ્કૂટર લઈને ઊભો છે અને બે જણ અંદર આવીને ચોરી કરીને લઈ જાય છે. અંદાજે 22, 22-23 વર્ષના છોકરાઓ હશે.
આપનો પરિચય?
મારું નામ બ્રજેશ જોશી છે અને આ મંદિરમાં હું સેવા આપું છું.